અંબા આવો તો રમીએ. અટાણે ગુંજાણે કોણ આવ્યું? એ હું છું સોનલબેન. એ સોનલબેન, તેદી તમે તમારા બેનપણીના લગનમાં ઓલી બ્લેક ઘાઘરો ને બ્લેક બ્લાઉઝ વાળી ચણિયા ચોળી પહેરી હતી, ઈ કોની હતી? હમણાં માગશે. ઈ મારી જ હતી જલપાબેન. હા, તો મને જરીક આપો ને, કાલ અમાર દાંડિયા રાસ છે ને તો પહેરવા જોઈએ છે. ઓહો હો જલપાબેન, તમે થોડાક મોડા થયા. વેલું કીધું હોત તો તમાર હાટુ રાખી દેત. મારી બેન હમણાં મેના આટો દેવા આવી હતી ને, તેન હગામ લગન છે ને, તે ઈ લઈ ગઈ પહેરવા. ઓય, કાંઈ વાંધો નહીં, બીજું શું. પાછી તમને ઓમેય ના થાત, એમાં એવું છે, તમારા ને મારા બ્લાઉઝની સાઈઝ અલગ જોઈએ ને, સિલાઈ ખોલવી પડત તમારે. હા, ઈ તો એમ જ હોય ને, ખોલી નાખત. બીજું હું, હાલો ને હવે ભૂરી પાસે માંગી આવું. તારી ભલી થાય, સણિયાસોરીના માલિકને તો પૂછ, સિલાઈ ખોલવી કે નહીં. મેનાને કઈ નથી દીધી સણિયાસોરી, અહીંયા જ પડી છે, તાર હાટુ થોડી લીધી છે. હું અમારા રૂપિયા જાળવે આવું કે તને થોડી દઉં. હા, નહીં તો.